જોશીએ રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે યુનિટી માર્ચમાં માટે રાહુલ ગાંધીને પત્ર લખીને આમંત્રણ પાઠવ્યું છે સરદાર પટેલની જન્મ જયંતિ આયોજન કરાયું છે તેમણે કહ્યું કે વિપક્ષના નેતા નહીં પણ એક ભારતીય તરીકે જોડાવ આ ઉપરાંત તેમણે કટાક્ષ કરતા કહ્યું હતું કે રાહુલ ગાંધી ચૂંટણી સમયે ખૂબ ચાલે છે રાજકીય પદયાત્રા બહુ કરે છે રાજકીય પદયાત્રામાં ચાલે છે પણ રાજકારણમાં નથી ચાલતા રાહુલ ગાંધીને એકતા પદયાત્રામાં આમંત્રણ આપતા કહ્યું કે સાચા અર્થમાં એકતાનો સંદેશો હોય તે આ પદયાત્રામાં જોવા મળશે સરદાર પટેલને કોંગ્રેસે દાયકાઓ સુધી સન્માન નથી આપ્યું સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા કોંગ્રેસના કાર્યકરોને પરવાનગી ન હોય એવું લાગે છે દેશના તમામ ધારાસભ્યો સાંસદોને કેન્દ્ર સરકારે આમંત્રણ આપ્યું છે આ પાર્ટી પ્રેરિત યાત્રા નથી રાષ્ટ્રીય પદયાત્રા છે કોંગ્રેસ પક્ષને પણ યાત્રામાં જોડાવા આમંત્રણ આપ્યું છે રાહુલ ગાંધી આવશે તો કોંગ્રેસનું ભલું થશે તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ મંત્રીઓ ધારાસભ્યો યાત્રામાં ચાલશે સૌપ્રથમ તો આપના તમામ મીડિયા મિત્રોના માધ્યમથી ગુજરાત અને સમગ્ર દેશના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે આપણા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અખંડ ભારતના શિલ્પી અને લૌહપુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે માનનીય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબના આવાહનથી રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે રાષ્ટ્રીય એકતા પદયાત્રા કે જેમાં એકસો પચાસ યુવાનો તો પોતે કરમસદથી કેવડિયા જોડાવાના છે આ જે માન્ય વડાપ્રધાન છે એનું આ જે ફ્લેગ ઓફ કરવાના છે વર્ચ્યુઅલ માધ્યમથી અને માનને મુખ્યમંત્રી છે પણ જોડાવાના છે પરંતુ સાથે સાથે તમામ સામાજિક શૈક્ષણિક સ્વૈચ્છિક રાજકીય ધાર્મિક સંગઠનો પણ વિવિધ તબક્કે આ યાત્રામાં જોડાય અને એકતાનો સંદેશ પોતે આપવાના છે આ એકતા પદયાત્રા એ ન ભૂતો ન ભવિષ્યથી એટલી ખૂબ સારી રીતે આ પદયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે અને વડોદરાના સાંસદ તરીકે ગર્વથી કેવા કેવા થાય કે આ યાત્રાનો સૌથી વધારે રૂટ એ વડોદરાથી પસાર થવાનો છે ત્યારે લોકસભાના મારા સાથી વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન કે જેઓ વિવિધ ચૂંટણીઓ સમયે ચૂંટણીલક્ષી પદયાત્રાઓ કરવા માટે ખૂબ જાણીતા છે એ આમ તો પદયાત્રાઓના માધ્યમથી ખૂબ ચાલે છે પરંતુ ચાલતા નથી રાજકીય રીતે કહેવાય તો એ ચાલતા નથી ત્યારે એવા ભાઈ શ્રી રાહુલ ગાંધીજીને મેં આજે પત્ર લખ્યો છે કે આપ આવો આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પદયાત્રા નથી આ રાષ્ટ્રીય પદયાત્રા એકતા યાત્રા છે અને એમાં આ પધારો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી એમને પણ આમંત્રણ મળ્યું પરંતુ વિશેષ આજે વડોદરાના સાંસદ તરીકે એમને આમંત્રિત કર્યા છે એના મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય છે એક તો અત્યાર સુધી એમણે આવી સારા હેતુથી કરવામાં આવનારી યાત્રા ક્યારેય જોઈ નહીં હોય એની અંદર કયા પ્રકારે લોકો સ્વયંભૂ જોડાય એકતાના ભાવ સાથે જોડાય એમની યાત્રાઓના શીર્ષકમાં ઘણી વાર જોડો હોય છે પણ તેના પછી ઘણું તૂટતું હોય છે કોંગ્રેસ પણ જાય છે પરંતુ સાચા અર્થમાં ભારતને જોડતી યાત્રા કેવી હોય એનું એમને અહીંયા જોવા મળશે ના માત્ર સાંસદો પરંતુ વિવિધ રાજ્યના ધારાસભ્યશ્રીઓ મુખ્યમંત્રીઓ પણ પોતે આવીને અહીંયા અડધો દિવસ એક દિવસ પોતે પદયાત્રામાં જોડાવાના છે ચાલવાના છે ત્યારે તેઓને પણ મેં આમંત્રિત કર્યા છે બીજી વાત એવી છે કે કોઈને કોઈ કારણસર સરદાર વલ્લભભાઈ પટેલજી માટેનો જે એક સુહદ ભાવ હોય જે સન્માન એમને કોંગ્રેસ પાર્ટી તરફથી મળવું જોઈએ એ દાયકાઓથી મળી નહીં રહ્યું ઘણીવાર સંસદની કેન્ટીનમાં અમારા કોંગ્રેસના સાથી સાંસદો સાથે ઓફ ધ રેકોર્ડ ચર્ચા થતી હોય કે પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ક્યારેય કોઈ સામાજિક કાર્યક્રમમાં ચર્ચા થતી હોય ત્યારે એવું મને એ પલ્સ મને એ મહેસૂસ થયો છે કે જાણે કોઈ અઘોષિત ફરમાન હોય કે સરદાર સાહેબની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી માન્ય મોદી સાહેબે આટલી ભવ્યથી ભવ્ય એવું કહેવાય કે દુનિયાની આઠમી અજાયબી એવી પ્રતિમા બનાવી છે એમને જોવા માટે એમને ત્યાં એમના દર્શન કરવા માટેની પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને જાણે પરવાનગી ના હોય આ પ્રકારની ગૂંગળામણમાં જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા જીવતો હોય ત્યારે જો તેઓ પોતે સરદાર સાહેબને સન્માન કરવા માટે આ પદયાત્રામાં જોડાશે તો આ ગૂંગળામણમાંથી કોંગ્રેસનો એક એક કાર્યકર્તા પણ આઝાદી અનુભવશે કે ના માત્ર તમામ સાંસદો પરંતુ દેશના તમામ ધારાસભ્યોને પણ આપણા યુથ મિનિસ્ટ્રી દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે અને લોકસભાના અમારા જે બુલેટિન નીકળે મારી પાસે મારી પોતાની એપ છે એ બુલેટિનની અંદર પણ એકતા યાત્રાનું મહત્વ અને એમાં જોડાવા માટે તમામ સાંસદોને આહવાન કરવામાં આવ્યું છે આ કોઈ પણ પ્રકારની પાર્ટી પ્રેરિત યાત્રા નથી આ રાષ્ટ્રીય પદયાત્રા છે પરંતુ વડોદરાની અંદર જાણે સૌથી મોટો રૂટ આવતો હોય તો વડોદરાના સાંસદ તરીકે જો આપણને એવો એવી તક મળે કે આપણે સમગ્ર કોંગ્રેસને આ ગુંગળામણમાંથી આઝાદ કરી શકીએ તેઓની અંદર પણ એક જે ત્રીજો મુદ્દો હું કહેવાનો હતો આપે મને વચ્ચે જ્યારે આ આ બાબતે મને પૂછ્યું ત્રીજો મુદ્દો એવો છે કે આ યાત્રામાં ચાલતા ચાલતા જે પ્રકારે તમામ લોકો તમામ મહાનુભાવો પણ આમના જોડાવાના છે તો એમની અંદર એક નવા પ્રકારની પરિપક્વતાનો પણ સંચાર થશે

આપ સૌને જાણતા એ આનંદ થશે મેં પહેલા પણ કીધું કે ઓલમોસ્ટ તમામ રાજ્યોના મુખ્યમંત્રીશ્રીઓ પણ આ યાત્રામાં પોતે ચાલવાના છે રાજ્યોના મંત્રીશ્રીઓ મુખ્યમંત્રીઓ ઘણા ગવર્નરશ્રીઓ પણ આ યાત્રામાં પોતે ચાલવાના છે એટલે પ્રોટોકોલની કોઈ ચિંતા એમાં પણ ગુજરાત જ્યારે સુરક્ષાના ક્ષેત્રે ગુજરાત મોડલની તો સમગ્ર વિશ્વમાં વાત થતી હોય માન્ય મુખ્યમંત્રીશ્રીના નામથી મેં એમને એવું કીધું છે કે આપ ચિંતા ના કરો અમારા મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર વહીવટી તંત્ર આપની સુરક્ષા જળવાય એ બાબતે ચિંતા કરશે કારણ કે ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મીડિયા સિવાય કશે ગ્રાઉન્ડ પર દેખાતા નથી એટલે એમને એ એક અસુરક્ષાનો ભાવ હોય કે હું ત્યાં જઈશ ને બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ તો હશે નહીં તો મારું મારી સુરક્ષાનું શું તો એ બાબતે પણ એમને ખાતરી આપી છે અને આજના દિવસે તો આપણા માટે ખૂબ સારી વાત છે કે આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ આજે ગ્લાસગોમાં જે કોમનવેલ્થ પરિષદની અંદર ઔપચારિક રીતે ગુજરાતની બીટ આપણે જીતવાના છે એટલે ગુજરાત મોડલ અને ગુજરાતની કાયદો વ્યવસ્થા એને તો હવે સમગ્ર વિશ્વ ઓળખી અને ગુજરાત ઉપર ભરોસો મૂકી રહ્યું છે ત્યારે આ બાબતે તો એમને નિશ્ચિંત થવું જોઈએ